જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. જેમ કે તમને વાત કરી હતી નેક્સ્ટ વ્લોગમાં આગળ રેસીપી બતાવવાની છે. જો કે અમારા ગામડાના જે અમે રાતે વાડીએ પ્રોગ્રામ કરવી છે એની ફૂલ રેસીપી તમને બતાવવાની છે. આજે તમને બતાવી દઉં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જીલા કાકા જો મસ્ત તાજા તાજા મરસા લઈ આવ્યા છે અને જોતા તો લાગે છે થોડાક મોળા હશે ને આ તો ઓહો my God, બહુ તીખા છે. લખનભાઈ જો બતાવે છે, અરે વાહ, બહુ ખબર પડે કા તને. અને આમાં બધો સામાન છે, વાસણ ને એવું બધું છે. અને જીલા કાકા જો બેઠા બેઠા ફોન ઘુમાડે છે ભજીયા બનાવવાની યાર. અરે વાહ, કોથમરી પણ આવી ગઈ છે મસ્ત તાજી અને મેથી પણ આવી ગઈ છે મસ્ત. અને આર્યન ઊભો ઊભો હામી બતી કરે છે. અને જીલા કાકાએ મસ્ત મેથી કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે તો ધીમે ધીમે કોથમરીનું કટિંગ ચાલુ કરી દેવી. અને વોઇસ ઓવર તો હું ઘરે બેઠા બેઠા જ કરું છું, કારણ કે વાડીએ બધા બોલ બોલ કરતા હતા એટલે મને બહુ કાંઈ ડિસ્ટર્બ થતું હતું એટલા માટે. તો અત્યારે જો મસ્ત કોથમરીનું બધું કટિંગ કરીએ છીએ, તો ફટાફટ મસ્ત બધું કટિંગ કરી નાખીએ, પછી જોઈએ છીએ કે કેવું બધું બનાવીએ છીએ એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત મજાની જો કોથમરી તો કટિંગ થઈ ગઈ છે અને લખનભાઈ મેથી કટિંગ કરે છે અને મરસા પણ તાજા મસ્ત આવી ગયા છે અને હાથી કાકા લેવા ગયા છે અત્યારે લીલું લસણ.
કેમ કે તાજું તાજું છે બધું અને ખાવાની બહુ મજા આવશે. એટલે મસ્ત પેલું બધું બકાલું કટિંગ કરી નાખવી. એટલે કોથમરી કટિંગ થઈ ગઈ છે, મેથી કટિંગ થાય છે, મરચાં કટિંગ કરવાના બાકી છે, લીંબુ કટિંગ કરવાના બાકી છે અને હાથી કાકા લીલું લસણ લેવા ગયા છે. એટલે બકાલું મસ્ત બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવીશ કે આ રીતનું બધું બકાલું અમે વાડીના પ્રોગ્રામમાં નાખીએ છીએ, વાડીએ જે ભજીયાનો પ્રોગ્રામ બનાવીએ છીએ એમાં. તો કન્ટિન્યુ પ્રોગ્રામમાં બન્યા રહેજો. પછી અમે કઈ રીતના બધા મસાલા અમારા લખનભાઈ નાખે છે એ હું તમને બતાવીશ, કેમ કે લખનભાઈનો તો તમને ખબર જ છે બોલવાનો સ્વભાવ છે નહીં, એટલે હું જ બોલીશ તમ તારે. પણ એની પાસેથી પહેલાં જ્યારે કેમેરો બંધ હશે ત્યારે પાસેથી માર્ગદર્શન લઈ લઈશ કઈ રીતના બધું નાખવાનું, બરાબર ને મોટા? આમ મૂસું તો જો ખબર પડે, હા તો પાડ ખાલી. <laughs> તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત મજાનું બધું બકાલું કટિંગ થઈ ગયું છે અને તમને પણ બતાવી દઉં કે હું હું ઘટતું હતું એમ. જો મરચાં ઘટતા હતા એ તો આવી ગયા, અને મેથી ને નીચે કોથમરી છે એ મસ્ત કટિંગ થઈ ગઈ છે, અને આ લીલું લસણ એ તેમ જો મસ્ત કટિંગ કરી નાખ્યું છે એકદમ ઝીણું ઝીણું હાવ. અને મરચાં કટિંગ જીલા કાકા કરે છે મસ્ત મસ્ત. હવે લીંબુ ખાલી બાકી છે બકાલામાં, તો હવે લીંબુનો રસ કાઢી નાખું મસ્ત. અને પછી લખનભાઈ બધા મસાલા કયા કયા એડ કરે છે એ જોઈએ, બરોબર ને લખનભાઈ? મેથીના ભજીયા બનાવવાના છે એની તો સામગ્રી બધી તૈયાર થઈ ગઈ છે, અને પટ્ટીના ભજીયા પણ બનાવવાના છે. એટલે કે જો લખનભાઈ જો પટ્ટીના ભજીયા કંઈક અલગ રીતે જ બનાવે છે, ધીમું ધીમું પાણી નખવે છે અને એ જો પટ્ટીના ભજીયા બરોબર મિક્સ કરે છે ધીમે ધીમે લોટ નાખીને, કારણ કે લોટ ડોવાની કંઈક અલગ સ્ટ્રીક છે એની પાસે. તો જો કે એ તો રસોઈયા છે, એને તો ખબર જ હોય કઈ રીતના બધી સામગ્રી બધી તૈયારી કરવાની હોય. આપણને તો આની કંઈ માહિતી છે નહીં, જો કે રસોઈ બાબતે તો કાંઈ માહિતી છે જ નહીં. જો પાછો લોટ નાખે છે. સારો અડો મોટા પણ તને બનાવતા બધું. મસ્ત જો તાપ કરી વાળ્યો છે અને આપણે કઢાઈ મૂકી દીધી છે અને તેલ નાખી દઈએ મસ્ત, અને બધું કટિંગ ને બધું સંભાર ને બધું મસાલા ને બધું એડ તો થઈ ગયું છે. એટલે ગરમ તેલ મૂકી દેવી, એટલે ગરમ તેલ થતાં વાર લાગે, એટલે બધું સામગ્રી બધી તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં. એટલે બરોબર એ સમયે તેલે પણ ગરમ થઈ જાય, એટલા માટે જો મસ્ત ગરમ તેલ થઈ ગયું છે તૈયાર. અને લખનભાઈ જો મસ્ત લોટ ડોવે છે, અરે વાહ. એમાં મેથી ને કોથમરી ને એવું બધું, ધાણા જીરું ને મરચું ને એવું બધું એડ કરી દીધું છે લખનભાઈએ. સારું અડો મોટા પણ તને <laughs> દાંત કાઢમાં ધુમાડો લાગે છે ને, અરે વાહ. અને જીલા કાકા જો બેઠા બેઠા તાપ કરે છે, તમે તાપ કરજો. લખનભાઈ છે ને લોટ ડોવે ને ભજીયા પાડે અને હું ભજીયા કાઢીશ. અરે વાહ, પણ પટ્ટીના ભજીયા પણ એમ બની ગયા હો. આમ જો તાપ એ ભડકા ઉપર ભડકો થાય છે અને તેલ એ ફૂલ આવી ગયું છે. અને પટ્ટીના ભજીયા બનાવવા હોય એટલે થોડુંક તેલ છે ને આવી ગયેલું હોય ને તો જ સારા બને, કડકડિયા અને મીઠા મજા આવે ખાવાની.
અને વાહ, આમ જો તાપ લાગે છે થોડોક, પણ મજા આવે છે. જો કે ઠંડીનો માહોલ છે, તાપ થાય છે અને પડખે બેઠા છીએ અને ભજીયા ખાવાની કંઈક ઓર જ મજા હોય. અને આમ જો અહીં બધા ભજીયા ખાવાની શરૂઆત કરી દીધી છે અને આર્યન બધાને જો ચટણી પીરસે છે. આર્યન બધાને ફટાફટ ચટણી પીરસી દે અને લખનભાઈ જો સાસ નાખીને ચણાનો લોટ નાખીને ને પાછા પટ્ટીના ભજીયાનો ઘાણ કરે છે. અને આ મેથીના ભજીયાનો ઘાણ ઉતરી જાય. એક પટ્ટીના ભજીયાનો ઘાણ ઉતારવાનો, એક મેથીના ભજીયાનો ઘાણ ઉતારવાનો અને ગરમા ગરમ આમ જો બધા ખાતા જાય છે. કાસુરા કેવા બન્યા છે ભજીયા? મસ્ત બન્યા છે ને? તો પછી જો બધાય મસ્ત મજાના ભજીયા ખાઈ લીધા ને હવે રસોઈયા જો હારો ભજીયા તળતા જાય છે અને ખાતા જાય છે.
ઈ નહીં છોડો, આમ તો હાવ લાલ છે.
અને આ બાજુ જીલા જીલા કાકા જો પગ લાંબા કરીને ચટણી પાસે રાખીને ખાવા મીણા કા
હમ
એટલે પટ્ટીઓ કાઢીને બે પાંચ સાખવી.
સુર આવે. કેટલીક વાર છે, ઊભા થાવ.
હજી એવા દે. પટી ભજીયા હજી બાકી છે.
એવું છે. ટીડાભાઈ પણ, ટીડાભાઈ બહુ ટાઈટ ભાઈ.
પટ્ટીઓ શાકમાં ખાવા દો.
એમ કેવાક બેના કબાકા ભજીયા
ડીટીયા પૂજે.
અરે, એમાં કાંઈ ન ઘટે, જિંદગી જ ઘટે.
હે ને? એવું ને? હા, આજે જો તમ તાર બાકી જ છે, બે જો. અને હું તે જાય ચાલુ કરી દીધું છે ભજીયા ખાવાનું, બરોબર ને?
બરોબર છે.
હવે તળતા જઈને હારો બધા ખાતા જઈને હવે છેલ્લા ઘર ઘરના બાકી છે, બીજા બધા જે હતા એ તો જમીન વૈયા ગયા. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. અમારા ગામડાના ભજીયા તમને કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. એટલા માટે વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ શાકું કોણ વીર શાકું મૂકી
હજે નેક્સ્ટ વ્લોગ પણ આવી જશે બીજા અમારા ઘર બાબતનો.
મને ન દે, મેં માંગ્યું તો નહીં.
એટલા માટે છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. ઉભા રહ્યો, ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજકાલ ને પાંચ વર્ષ છે.
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.